તો જય માતાજી મિત્રો.
હા, કોઈ દેખાતું નહીં.
ચા આવી ગયો છે લાહડ હતા. છે આવું ચા પીને હવે
છે ગમો.
ગમમાં. અમારે જ આવું ખેતરમાં, તો પેલું ખાતર નાખવા આવ્યું છે લોલર, ટ્રેક્ટર આવે છે લોલર, એટલે તો આપણે હવે મળીએ ખેતરમાં. તો જો આપણે આવી ગયા હવે ખેતરમાં અને ટ્રેક્ટર પણ જો ભરીને આવી ગયું છે ખાતરનું. આ બાજુ અમે ઠેસર હેડે છે મગફળીનું. તો જો ટ્રેક્ટર આવી ગયું છે ભરીને અને હવે ચાલુ કરશે. ડાયરેક્ટ પૂંખવાનું જ આવે ખેતરમાં, આપણે ફોડવા ના હોય. પહેલાં તો છે કે ટ્રેક્ટરમાંથી ખાલી કરીને ઢગલા કરવા પડતા ને પછી પાવડે ફોડવું પડતું ને અમુક સકેડી ફોડવા આવતી, અને હવે તો ડાયરેક્ટ ફોડવાનું સિસ્ટમ થઈ ગઈ છે. હવે તો ચાલુ થઈ ગયું છે ફોડવાનું, ડાયરેક્ટ હાથે ફોડાઈ જાય. તો જો ચાલુ થઈ ગયું છે કાંઈ ટ્રેક્ટર પણ ચાલુ થઈ ગયું ફોડવા માટે. જો ભાવ આપણે શેટો શેટો ઊભું રહેવું પડે ને કે જો પથરા બથરા હોય ઈટાળવા તો વાગે બહાર. તો એ લાઈનમાં જો પૂરું થઈ ગયું છે એટલે પાછળ ફેર રિવર્સ મારીને આ બાજુ સીધું કરીને ફેર ચાલુ કરશે. ટ્રેક્ટર પાસે ફોર વ્હીલ છે એટલે હેડે જ, અને સાદા ટ્રેક્ટર હોય તો ના હેડે, ફસાઈ જશે. એમ કે તવિયું મારેલી છે એટલે ટ્રેક્ટર ફસાઈ જાય. ફોર વ્હીલ ટ્રેક્ટર છે એટલે ફસાવાની સંભાવના ના રહે એટલી બધી. તો જો કમ્પ્લીટ વળી ગયું રેડી. જો તો કમ્પ્લીટ વળી ગયું છે, રિવર્સ મારીને ફેર ચાલુ થઈ જાય. ચાલુ થઈ ગયું ને ફેર.
તો જો આ રીતના મસ્ત પડે, જબરજસ્ત. તો જો ફોડવાનું ચાલુ છે અને આપણે પણ જવાનું છે પેલી બાજુ. અમે વાળ હોરવાની છે, થોડી હોરી, થોડી બાકી છે, હજુ જવાની છે. એટલે નાખવાનું ચાલુ રહે ને આપણે પણ એ વાળ હોરવાની છે એ બાજુ. તો આપણે નાખવાનું ચાલુ જ છે, કમ્પ્લીટ રેડી. જો કેવી રીતના કાંઈ કા ઉછેડે છે. તો આપણે જઈએ હવે વાડ હોરવા. તો આપણે પાછા આવી જાય જો ખેતરમાં વાડ હોરવા. આટલી જો વાડ હોરી નાખી છે અરે બધી. તો હારી હોરી નાખી છે આટલી વાડ હારી આ બાજુથી, અને આ બાજુ બધી આગળ હજી થોડું હોરવાનું બાકી છે. તો જો આપણે વાડ હોરવાની છે, થોડી વાડ હોરી અને બાજુ જો બાવળિયાના હુક્કા લાકડા હતા તે થોડા લાકડા કાઢવા છે, કેમ કે ઘરે ખાવાનું બનાવવું પડે એટલે રોધવા માટે લાકડા કાઢે છે. અને વાડ હોરવાનું પણ ચાલુ જ છે ભેગું. પહેલાં આપણે થોડો બાવળાને ઝેડ કાપત એ નાખે એટલે સુકાઈ જાય 4 મહિના પહેલાં મગફળી વાવી તાણે. તો જો થોડો આપણે યાત્રા કાઢી, હવે વાળ હોરવાનું થોડું બાકી છે, હોરી નાખીએ હવે. વાળ હોરીને પછી આપણે થોડી વાળ હોરેલી છે બધું ભેગું કરીને થોડું જેડવું પડે છે, એમ કે શેડવાનું છે, એમ ખાતર નાખવાનું છે એટલે. તો જો આપણે બધું થોડું હોરેલી આગળ પડી હતી બધી ભેગી કરી નાખ્યું છે ગોટા, અને હવે જેડવી નાખીએ એટલે શું કે આપણે શેડવામાં ખાતર નાખવામાં વચ્ચે નડે નહીં એટલા માટે.
તો જો આપણે હવે જડવાનું ચાલુ કરી દીધું છે. તો આ રીતના જો આપણે વચ્ચે બધું ભેગું કરી ખેતરમાં અને જેડવી નાખ્યું, એટલે વચ્ચે એમ કે નડે નહીં શેડવામાં ને ખાતર નાખવાનું. એટલે પછી આપણે હવે જાવું ઘરે ખાવા માટે. તો ફાઇનલી આપણે આવી જશે ઘરે ખાવા. જુઓ, તપેલીમાં દૂધ પડ્યું છે, આ બાજુ છાશ પડી છે અને કઢી બનાવી છે, છાશ પડી કુંડિયામાં અને બાજરીના રોટલા. જો ભીખુને ખાવાનું ચાલુ જ છે. તો આપણે ખાઈ લીધું છે, નાહીને હવે જવાનું છે આપણે કૂવા ઉપર. થોડી મગફળી પડી છે વેણ્યા વગર. તો ફાઇનલી જો આવી ગયા છે આપણે મગફળીની ડોકડી વેણ્યા વગર થોડી બાજી પડી હતી, એટલે બધાએ ઘરના ડોકડી વેણવા માટે. જો ડોકડી બધી હવે વેણી રહ્યા છે, થોડી જ બાકી છે. તો આપણે ડોકડી જો બધી વેણાઈ રહી છે, કમ્પ્લીટ થઈ ગઈ છે મગફળી ચોખ્ખી, અને હવે જાવું ઘરે. આ શું ઉપાડીને આવ્યા તમે?
આ ફોફા.
ફોફા ઉપાડીને આવ્યા છો?
વાહ.
હા, ચેટ લાવ્યો ને?
આપણે આપણા ખેતરમાં કાલે હવર હેડી ગયો ને.
વાહ.
એમાં જર્યો તો.
શું હેડ્યું હલર?
હા.
વાહ, કેટલા વેણા બતાડો ખરી?
આ એ દોડિયા જેવા વેણ્યા છે.
તો દેખાતા જ નહીં.
એ તો અધમાણી જેવા છે.
વાહ, લ્યા વેણા છે ઘણા.
આપણે બોલો છે.
ઘણા ઘણા. હવે શું કરશો ફોફાન તમે?
ફોફન?
હા.
ફોફન શિયાળા દરવા શેકી ખાશો.
શિયાળે?
હા.
હા હા.
એટલે
ખો ખો તાણ હેડો. કે દુકાને વેચવા જાહો?
ના, હાલ નહીં વેચવા માર.
તો?
હા, તો હું 1000 રૂપિયા ભાવ છે.
તો 1000 તો ઓછા પડે કોઈ.
તો 1000 ઓછા જ પડે ને, 1200 1300 રૂપિયા તો તારે વેચવાના.
1200 1300?
હા.
આ.